છેલ્લા ઘણા દિવસથી આપણે જોતા આવ્યા છીએ કે ટ્રમ્પ પહેલાં કોઈક નિવેદન આપે અને પછી એ જ નિવેદન ઉપરથી ફરી જાય છે. પહેલાં ટ્રમ્પ બોલ્યા હતા કે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં મેં મધ્યસ્થી કરી, પણ પછી બોલ્યા કે ના, આ તો મેં મદદ કરી છે. પણ હવે ફરી એક વખત ટ્રમ્પનું ભારતને લઈને આવું જ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તે પહેલાં કંઈક બોલ્યા હતા અને હવે તેમનું કંઈક અલગ જ નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિષય, આ નિવેદન કયું છે, તેના વિશે જ વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ભારતે અમેરિકન સામાન પર પોતાના ટેરિફને દૂર કરવાની ઓફર કરી છે. ટ્રમ્પે આ પગલાંને ઐતિહાસિક વેપાર વિજય ગણાવતા કહ્યું કે તેઓ વેપાર કરવાનું લગભગ અશક્ય બનાવે છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે થોડા દિવસો પહેલા દાવો કર્યો હતો કે ભારત સાથેની ડીલને લઈને ભારતે અમેરિકાને ઝીરો ટેરિફની ઓફર કરી છે, પરંતુ હવે તેમનો સૂર બદલાયો હોય એવું લાગી રહ્યું છે. હવે ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અત્યારે મને આ ડીલને લઈને કોઈ જ ઉતાવળ નથી. જોકે ભારતે હજુ સુધી પોતાના નિવેદનમાં ઝીરો ટેરિફની વાત કરી નથી. આવી સ્થિતિમાં ડોનાલ્ડ ટ્રમ્પનો આ દાવો થોડો અસ્પષ્ટ લાગી રહ્યો છે. શૂન્ય ટેરિફનો દાવો કરવા છતાં ટ્રમ્પ સોદા પર હસ્તાક્ષર કરવા માટે કોઈ જ ઉતાવળમાં હોય એવું પણ લાગતું નથી. તેમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે તેઓ કોઈ પણ કરારને ઔપચારિક કરવા માટે કોઈ ઉતાવળમાં નથી, પરંતુ આ ટૂંક સમયમાં થશે. મને કોઈ ઉતાવળ નથી, દરેક જણ અમારી સાથે ડીલ કરવા માંગે છે એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, એમણે તો એમ પણ કહ્યું હતું કે અન્ય દેશો સાથે સોદા પણ ખરેખર નજીક છે. જો કે થોડા સમય બાદ ભારતનું નિવેદન પણ સામે આવ્યું હતું. પત્રકારો સાથે વાતચીત કરતા વિદેશ મંત્રી એસ જયશંકરે સ્પષ્ટતા કરી હતી કે યુએસ સાથે વેપાર વાટાઘાટો છે તે ચાલી રહ્યો છે, જટિલ છે, પરંતુ હજી સુધી આ વાતને કોઈ જ અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી. એટલે ટેરિફને લઈને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પહેલા કોઈક નિવેદન આપવામાં આવ્યું, પછી કોઈક નિવેદન આપવામાં આવ્યું અને અંતે વિદેશ મંત્રી એસ જયશંકર દરેક વાતની વચ્ચે પડ્યા અને તેમણે એમ પણ કહ્યું કે હજી સુધી આ વાતને કોઈ જ અંતિમ સ્વરૂપ આપવામાં નથી આવ્યું. એટલું જ નહીં, વધુમાં પણ એમણે એમ પણ કહ્યું હતું કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર મંત્રણા ચાલી રહી છે. કોઈ પણ વેપાર સોદો પરસ્પર ફાયદાકારક હોવો જોઈએ, તે બંને દેશો માટે કામ થવું જોઈએ. જ્યાં સુધી આવું ન થાય ત્યાં સુધી આ અંગે કોઈ જ નિર્ણય લેવો ઉતાવળો ગણાશે તેવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ટ્રમ્પ દ્વારા વ્યાપારમાં તેજીની વાત એવા સમયે કરવામાં આવી જ્યારે અમેરિકા તેની નાણાકીય સ્થિતિ અંગે વધતા પ્રશ્નોની સામે અત્યારે હાલ સામનો કરી રહ્યું છે. એટલું જ નહીં, ક્યાંક યુએસમાં વધતા દેવા, વધતા વ્યાજ ખર્ચ, રાજકોષીય ખાદ્ય, તેની સાથે ઘણી બધી અસુવિધાઓની વચ્ચે અત્યારે હાલ આ એક નિર્ણય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, ક્યાંક વિશ્લેષકોએ તો ચેતવણી આપી છે કે આનાથી યુએસ સરકાર માટે ઉધાર ખર્ચ વધી શકે છે, નાણાકીય બજારો અસ્થિર થઈ શકે છે, વિશ્વના નાણાકીય સલામત આશ્રય સ્થાન તરીકે યુએસમાં વૈશ્વિક વિશ્વાસ ઓછો થઈ શકે છે. ભલે ટ્રમ્પ વિદેશમાં વેપાર લાભની અપેક્ષા રાખતા હોય, પરંતુ અમેરિકન પ્રમુખ donald trump વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના ખાસ મિત્ર ગણાવીને ભારતને ફટકા ઉપર ફટકા આપી રહ્યા છે. ટ્રમ્પે બીજા કાર્યકાળના સત્તા પર આવતા જ ભારતમાં ટેરિફ કિંગ ગણાવીને બદનામ કરવાનું શરૂ કર્યું હતું. ત્યાર પછી ટ્રમ્પે ગેરકાયદેસર ભારતીયોને વસાહતોને હાથકડી અને બેડીઓ પહેરાવીને ભારત મોકલાવ્યા હતા અને હવે ડોનાલ્ડ ટ્રમ્પે એપલને ભારતમાં વિસ્તરણ નહીં કરવાની પણ સલાહ આપી હતી અને ટ્રમ્પની નજર અમેરિકાથી ભારતમાં મોકલાવવામાં આવેલા નાણાં ઉપર પણ છે. ટ્રમ્પે અમેરિકામાંથી વસાહતો દ્વારા સ્વદેશ મોકલવામાં આવેલા નાણાં ઉપર 5% રેમિટન્સ ટેક્સ છે તેને પણ લાગુ કરવાની દરખાસ્ત કરી છે, જેનાથી એનઆરઆઈ દ્વારા ભારતમાં મોકલાતી જેટલી પણ રકમ છે તેમાં 1.6 અબજ ડોલરથી વધુનું નુકસાન થવાની પણ આશંકા છે. એટલે ટ્રમ્પ દ્વારા પહેલાં કોઈક નિવેદન આપવામાં આવે છે, પછી કોઈક નિવેદન આપવામાં આવે છે અને આને જ કારણે ક્યાંક અત્યારે હાલ ભારત અને અમેરિકાના જે સંબંધો છે એમાં પણ હવે મોટી મુશ્કેલીઓ આવી શકે છે તેવી પણ ક્યાંક સંભાવના છે ને તેવું પણ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.